ગુજરાતીમાં એક કહેવત છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા, અને તે સુરતના એક ઉદ્યોગપતિએ સાબિત કરી બતાવ્યું છે. તેમણે દીકરીઓના શિક્ષણમાં સહાય કરવાનું નક્કી કર્યું છે અને તે માટે તેઓ શાળામાં ભણતી દીકરીઓને 7500 રૂપિયાની સહાય અને કોલેજમાં ભણતી દીકરીઓને 11,000 રૂપિયાની સહાય કરી રહ્યા છે. અને આ જે અભિયાન છે તેનું નામ તેઓએ હીરાબાનો ખમકાર આપ્યું છે. ત્યારે ઉદ્યોગપતિ આપણી સાથે છે અને આપણે તેમની સાથે વાત કરીએ. જી પિયુષભાઈ, તમે જે આ નક્કી કર્યું છે એની પાછળનું રીઝન શું છે અને શા માટે તમે દીકરીઓને પસંદ કરી છે?
જ્યારે મોદી સાહેબનો 75મો જન્મદિવસ હતો અને ત્યારે અમે એક કાર્યક્રમ કરી રહ્યા હતા, પણ વરસાદના કારણે આ કાર્યક્રમ અમારો મોકૂફ રહ્યો હતો ડાયરાનો. એના પછી અમે વિચાર્યું કે અમે આ પૈસા અમારે એક દીકરીઓ માટે, જેનાથી આર્થિક પરિસ્થિતિ એ નબળી છે અને એવી દીકરીઓને મદદ કરીએ કે જે ભણી ગણીને આગળ દેશનું અને દુનિયામાં ભારતનો ડંકો વગાડે એવી દીકરીઓને અમે મદદ કરી રહ્યા છીએ. અને માટે પછી અમે કંઈક એવું વિચાર્યું કે દીકરીઓને જે આર્થિક પરિસ્થિતિ એ નબળી છે એવી દીકરીઓને અમે 7,500 રૂપિયા એક ફૂલની પાંખડી તરીકે મેં એવું નક્કી કર્યું કે અમે 21,000 દીકરીઓને 7,500 રૂપિયાની રકમ આપશું. એવી રીતના અત્યાર સુધી 1102 જેટલી દીકરીઓને અમે આપી દીધા છે અને 500 જેટલી દીકરીઓને બીજા હમણાં જે મતલબ કેન્સર પીડિત છે કે એવી દીકરીઓને અત્યારે હાલ અમે 1 કે 2 દિવસમાં અમે એ લોકોને ઘરે જઈને આપવાના છીએ. અને આવતા જાન્યુઆરી મહિના કે ડિસેમ્બર એન્ડિંગ કે જાન્યુઆરી સ્ટાર્ટિંગમાં એક સાથે 5100 દીકરીઓને આ રકમ અમે પહોંચાડશું એક સાથે.
તમે કેટલા રૂપિયાની સહાય કરવાનું નક્કી કર્યું છે અને આ જે અભિયાન છે તેનું નામ તમે હીરાબાનો ખમકાર આપ્યું છે?
મોદી સાહેબના જે માતૃશ્રી છે હીરાબા, જ્યારે ઇલેક્શન હતું બિહારની અંદર અને ત્યારે એમની માતૃશ્રી ઉપર જે ટીકા ટિપ્પણીઓ થઈ હતી એની અંદર મેં કીધું વિરોધ આપણે નથી કરવો, પણ એમનું માતાનું નામ જે છે એ આપણે દૂધ કરતા પણ ધોળું એટલે ઉજ્જવળ કરીએ અને દરેક દીકરીઓને દરેકના ઘરમાં હીરાબાનું નામ ગુંજતું થાય એ અભિયાન હેઠળ મેં આ હીરાબાનો ખમકાર કરીને નામ કાર્યક્રમ રાખેલું છે.
જે રીતે જોયું અમે, તમારે ત્યાં ઘણા બધા ફોર્મ છે જે આવી રહ્યા છે અને આટલા બધા ફોર્મમાંથી સિલેક્ટ કરવાનું ખૂબ ડિફિકલ્ટ હોય છે, તો કઈ રીતે તમે સિલેક્ટ કરી રહ્યા છો ખાસ કરીને?
અત્યારે હાલ અમે લોકોએ 15,000 જેટલા ફોર્મ બહાર પાડ્યા હતા, જે અમારે 5100નો રાઉન્ડમાં સિલેક્ટ કરવાના છે. એટલે 15,000 ફોર્મમાંથી અમે લોકો જે પહેલા તો પ્રાયોરિટી એવી રીતના આપીએ છીએ કે જેના મમ્મી પપ્પા નથી એવી દીકરીઓ છે કે જે કેન્સર, મેં તો વાત કરી એમ કેન્સર પીડિત છે કે એવી દીકરીઓને અમે આવી રીતના કામ કરી આવી રીતના આપી રહ્યા છીએ યોગદાન. અને પછી આગળ જતા જતા નેક્સ્ટ અમારા જાન્યુઆરીનો જ્યારે પ્રોગ્રામ પતશે એના પછી અમે લોકો ધીરે ધીરે બીજા ફોર્મ બહાર પાડશું. એવી રીતના સ્ટેપ બાય સ્ટેપ અમે 21,000 દીકરીઓને આવી રીતના એક વર્ષમાં અમે પહોંચશું ત્યાં સુધી. જે કંઈ પણ આપને આપ્યું છે પણ એમાંથી 10% રકમ આપણે જે જે લોકોને જરૂર છે ને એવા લોકો સુધી આપીએ ને તો ભગવાન એના 100 ગણા કરીને આપને પાછા પરત આપે છે.
ચેક મળે છે ત્યારે તે લોકોને કેટલી ખુશી થાય છે?
જે દીકરીઓને આમ ખરેખર કહેવાય કે જે દીકરીઓને મળે છે ને ચેક ને એવું બધું, તો એ એટલી ખુશ થાય છે અને એ લોકો એટલા આમ અમને અંદરથી એટલા આશીર્વાદ આપતા હોય છે કે ભાઈ, આ વસ્તુ જે મળી એનાથી હું આગળ ભણી. અને હમણાંના જ કાર્યક્રમમાં દરેક દીકરીઓ એવું કીધું કે સાહેબ, તમે અમને 7500 રૂપિયા આપ્યા છે ને તો અમે 75% અમે દરેક દીકરીઓ લાવીને બતાવશું તમને.